વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે દેશના લોકોને દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી આપવા માટે પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજનાની જાહેરાત કરી છે. લોકોના ટકાઉ વિકાસ અને સુખાકારી માટે અમે પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના શરૂ કરી છે. તેમણે સોશિયલ મીડિયા એક્સ પર જણાવ્યું કે પંચોતેર હજાર કરોડથી વધુના રોકાણ સાથેનો આ પ્રોજેક્ટ છે. દર મહિને ત્રણસો યુનિટથી મફત વીજળી પૂરી પાડીને એક કરોડ ઘરોને રોશનીથી પ્રકાશિત કરવાનો લક્ષ્યાંક ધરાવે છે. વડાપ્રધાને જણાવ્યું હતું કે લોકોની બેંકમાં સીધી રકમ આપવામાં આવે છે, ખાતાઓ નોંધપાત્ર હશે. સબસિડીથી માંડીને ભારે કન્સેશન બેંક લોન સુધી કેન્દ્ર સરકારે સુનિશ્ચિત કરશે કે લોકો પર ખર્ચનો બોજ ન પડે. તેમણે કહ્યું કે તમામ હિતધારકોને રાષ્ટ્રીય ઓનલાઈન પોર્ટલ સાથે સંકલિત કરવામાં આવશે કે જે વધુ સુવિધામાં વધારો કરશે. મોદીએ જણાવ્યું કે શહેરી સ્થાનિક સંસ્થાઓ અને પંચાયતો તેમના અધિકાર ક્ષેત્રમાં યોજનાને પાયાના સ્તરે લોકપ્રિય બનાવવાની જરૂર પડશે. છત પરની ઉર્જાને પ્રોત્સાહન આપવામાં આવશે.